ચોથો પ્રશ્ન છે, કિંમત શોધો, બરોબર? એમાં પહેલું શું આપેલું છે આપણને? 8ની -1 ઘાત ગુણ્યા 5ની 3 ઘાત ભાગાકારમાં 2ની -4 ઘાત, બરોબર? હવે મેં તમને આગળ બી શીખવાડેલું હતું કે આવી રીતે માઇનસ ઘાત આપી હોય તો એનું શું કરવાનું? વ્યસ્ત લઈ લેવાનું. તો 8ની -1 ઘાતનું વ્યસ્ત શું થાય? 1 ભાગ્યા 8 ગુણાકાર 5ની 3 ઘાત, બરોબર? 2ની -4 ઘાત એનું વ્યસ્ત શું થાય? 2ની 4 ઘાત થાય, તે ઉપર આવી જાય, બરોબર? છેદમાં હતો તો અંશમાં આવી જાય. તો શું બન્યું આપણા જોડે? 5ની 3 ઘાત ગુણ્યા 2ની 4 ઘાત ભાગ્યા 8, બરોબર? આનું સાદું રૂપ આપીએ તો શું થાય? 5ની 3 ઘાત ગુણ્યા 2ની 4 ઘાત ભાગાકારમાં 8ની, 8ને શું લખી શકાય આપણે? 8ને 2 3 વખત ગુણીએ એટલે 8 થાય, તો શું થાય? 2ની 3 ઘાત, બરોબર? હવે આને શું કેવી રીતે સાદું રૂપ આપવાનું? આ બંનેના આધાર સરખા છે તો શું થાય? ભાગાકાર હોય તો બંને એકબીજા જોડે ઘાતનો ઓછાકાર થાય. તો 5ની 3 ઘાત ગુણ્યા 2ની 4 ઘાત ઓછા 3. તો આનો જવાબ શું આવે? 5ની 3 ઘાત ગુણ્યા 2ની 1 ઘાત, બરોબર? 5ની 3 ઘાત કરીએ તો કેટલું થાય? 125. 125 ગુણ્યા 2 કેટલું થાય? 250. તો જવાબ કેટલો આવ્યો આપણો? 250.